Eicher tractor વેચવાનું છે રણજીતભાઈને. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયોની અંદર મળી જશે. આ વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. રણજીતભાઈને આઈસર ટ્રેકટર વેચવાનું છે, Eicher 368. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, gear hydraulic complete. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. બાકી તમારે ટ્રેક્ટર રૂબરૂ જોવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, રણજીતભાઈનું કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો ત્યાં તમારે ખોટે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત 2,10,000 અંદાજિત. રણજીતભાઈએ કિંમત અંદાજિત રાખી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો અમરેલી અને પીપળલગ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. રણજીતભાઈ નામ 99047 વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.